વડોદરા શહેરના પાણીગેટ ખાતે ઘરમાં ચાલતા જુગાર ધામ પર પીસીબીએ રેડ કરી હતી આ રેડ દરમિયાન આઠ ખેલી ઝડપાયા હતા પાણીગેટ વિસ્તારમાં માં મકાનમાં ધમધમતા જુગાર પર પીસીબી પોલીસની ટીમે રેડ કરી હતી ત્યારે સ્થળ પરથી જુગાર સહિત હતા પોલીસ દ્વારા જુગારીઓની અંગ તથા દાવ પર લાગેલી રોકડ રકમ અને મોબાઈલ રમાર લાખ નો મુદ્દા માલ કબજે કરીને પાણીગેટ પોલીસ ને સોંપ્યો છે વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી પોમલી ફળિયા સાઈનાથ જીમનેસ્ટલ ની બાજુ રહેતો રાજુ ગજાનંદ સિંધે પોતાના મકાનમાં વ્યક્તિ દીઠ રૂપિયા બસ્સો કમિશન લઈને લોકોને બોલાવી જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબી પોલીસ ને મળી હતી અને હાલમાં પણ જુગાર રમી રહ્યા છે જેથી પીસીબી ટીમે સ્થળ પર રેડ કરી હતી પોલીસ ને જોઈને દોડધામ મચી ગઈ હતી જેમાં જુગાર રમાડનાર રાજુ સહિત ગજાનંદ સિંદે જાવેદ નઝમુદ્દીન મલે ધર્મેશ રમેશ ગોહિલ નયન ઉર્ફે વિશાલ ગોપાલ કહાર સાગર કંચન માછી પવન આનંદરાવ શેરસાટ વિનોદ જીવન પટેલ અને ચંદ્રકાંત કાશીરાવ આહિર ને ઝડપી પાડ્યા હતા પોલીસે ઝડપી પાડેલા આઠ જુગારીઓની અંગ ઝડપી તથા દાવ પર લાગેલી રોકડ રકમ રૂપિયા એક પોઈન્ટ બે લાખ આઠ મોબાઈલ રૂપિયા સિત્તેર હજાર મળી રૂપિયા એક પોઈન્ટ તોતેર લાખ નો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી માટે પાણીગેટ પોલીસ ને સોંપવામાં આવ્યો છે